पुलिस अधिकारी तरीके इंडियन पुलिस सर्विस में जोड़ाया पी आज मारो कार्यकाल नो छेलो दिवस छे आ एक अवसर छे जरे वो संपूर्ण पात्रीस वर्ष ने याद कर सकूँ खास कर साढ़ा त्रण वर्ष में कमिश्नर पुलिस तरीके सूरत ना तमाम नागरिकों तमाम आगे वानों है अने साथे साथे તમામ મીડિયાના મિત્રોએ જેવી રીતે કાયદો વ્યવસ્થાની જાળવણીમાં જાહેર વ્યવસ્થાની જાળવણીમાં અને શહેરમાં શાંતિ જાળવવામાં અમારા સહકાર કર્યા છે આના માટે હું તમામ નાગરિકોના તમામ આગેવાનોના તમામ મીડિયાના મિત્રોનો આભાર કરું છું ખાસ કરીને સરકાર શ્રીમાંથી અમારા ગૃહમંત્રીશ્રી મુખ્યમંત્રીશ્રી અને સુરત શહેરના તમામ પંથક સભ્યો ધારાસભ્યો કોર્પોરેટર સભ્યો પોલીસની કામગીરીમાં હંમેશા પોઝિટિવ વલણ સાથે સહકાર આપ્યો છે આના માટે બધા મહાનુભાવોને પણ હું ધન્યવાદ કરું છું સયાની કામગીરી કરનાર અમારા લોક રક્ષક ટીમડી મે ટ્રાફિક બ્રિગેડ હોમ ગાર્ડ્સ પછી અમારા કોન્સ્ટેબલ હેડ કોન્સ્ટેબલ એસઆઈ પીએસઆઈ પીઆઈ एसीपी डीसीपी एडिशनल सीपी जॉइंट सीपी तमाम हमारी टीम सभ्यों हिम्मत थी साहस थी आख्या वगर धैर्य साथ सतत तमाम कार्यक्रम अमलवा कर बधाने हूँ अभिनंदन आपू साथे साथ हृदय धन्यवाद आपूँ कार्यकाल ने समाप्ति नो समय वो पण छे जारे हु नन लऊ छु के हमारा परिवार तरफ थी संपूर्ण सहकार हूँ परिवार ने बहुत समय आपी सक्यो नहीं आना माटे तमाम हमारा परिवार ना जवाबदारी जिम्मेदारी વધારે उपाडी लीदी आना माटे हमारा परिवार ना लोको ने हु हृदय थी आभार व्यक्त करूँ करू छु ने तमाम જે લોકો જેના નામ કદાચ હું આજે લઈ શકતો નથી નામદાર સરકાર શ્રી થી માંડીને આઈ મ્યુનિસિપલ કોર્પોરેશન જિલ્લા કલેક્ટર શ્રી જ્યુડેશરી ના તમામ સન્માનની અધિકારીઓએ જેવી રીતે સહકાર કર્યા છે આના થકી સુરત માં આમાં મને સંતોષ અને આનંદ છે એવી કામગીરીમાં કરી શક્યા પરંતુ આના માટે સંપૂર્ણ ક્રેડિટ હું સુરત શહેરના નાગરિકોને આйна તમામ સહકાર કરવાવાળા મિત્રોને મીડિયાના મિત્રોને તમામ ક્રેડિટ હું એના આપું છું અને મારાથી ક્યારે કોઈના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ મારી ત્રુટી રહી હોય તો હૃદયથી હું દિલગીર છું પણ આ 3.5 વર્ષ સુરત કમિશનર પોલીસ તરીકેનો મારો કાર્યકાળ તમામ ઉમર મને યાદ રહેશે તમે લોકોએ મને સાચવ્યો પણ છે અને મને સુધારો પણ છે એક વખત ફરીથી બધના હૃદય થી અંતકરણ થી હું આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત પ્રતિક ડોલી જનસક્ષી ન્યુઝ સુરત